સાણસમા ખાતે હોટલ હાઈલેન્ડ ખાતે માંગ કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું સાણસમા શહેરની અંદર આવેલ મહેસાણા હાઇવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ હાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું જેમાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવીને તેનું વાવેતર કર્યું હતું ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઈલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પે માંગ કે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટા ભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસમા ખાતે આવેલ હોટલ હાઈલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટલના સ્ટાફનીને સાથે રાખીને પોતાની મહેસાણા હાઇવે રોડ પર આવેલ હોટલ હાઇલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું ત્યારે આ બાબતે હોટલ હાઇલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા જેથી કરીને આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે જેથી કરીને ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટના પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે અને તમામ વૃક્ષનું પૂરેપૂરી કાળજી રાખને તેનો ઉછેર કરવાની જવાબદારી પણ અમે લીધી છે રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા ચાણસમાંથી જોતા રહો વિશ્વસર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો